એર ઇન્ડિયા મુંબઈ દીવ ફ્લાઇટની હાલત દયનીય, લોકો કરી રહ્યા છે જોખમભરી મુસાફરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે મુંબઈથી દીવ આવનાર એર ઇન્ડિયા ફ્લાઇટની હાલત દયનીય છે. એક જાગૃત નાગરિકના જણાવ્યા મુજબ, ગઈકાલે મુંબઈ દીવ એરલાઇન ફ્લાઇટ ટેકનિકલ ખામીના કારણે રદ થઈ હતી. વારંવાર ફ્લાઇટ રદ થવાનું કારણ ટેકનિકલ ખામીની સાથે એર ઇન્ડિયા ફ્લાઇટ ખૂબ જ ખરાબ હાલતમાં છે, તેના કારણે ફ્લાઇટ રદ થાય છે. એર ઇન્ડિયામાં મુસાફરી કરનારે તેમના અમુક ફોટોસ પણ સોશિયલ મીડિયામાં મૂકી લોકોને સાવચેત કર્યા છે. ફોટોમાં ફ્લાઇટમાં અમુક જગ્યા પર કાટ લાગેલ હોય, સીટ પણ હલે છે. ફ્લાઇટમાં અમુક જગ્યા પર ટિશ્યુ પેપર અને અનેક જગ્યા પર ન્યૂઝપેપર પણ લાગેલા ફોટોસમાં નજરે પડી રહ્યું છે. ફ્લાઇટ ચાલુ થાય ત્યારે તેમાં ટકટકનો અવાજ પણ આવે છે. ફ્લાઇટ પ્રોપેલર્સ વગેરે પણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. ગત 12 જૂનના રોજ અમદાવાદ લંડન ફ્લાઇટ ક્રેશ થયું હતું અને આ ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું હતું. દીવ મુંબઈ ફ્લાઇટમાં પણ અનેક ખામીઓ છે, તો વારંવાર રજૂઆત કરવા છતાં ફ્લાઇટ માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી.